આગાહીના પગલે વલસાડનું તંત્ર અલર્ટ થઈ ગયું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી રહ્યું છે. વાવાઝોડાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી હા, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે. તિથલનો દરિયો સહેલાણીઓ માટે બંધ કરાયો છે. દરિયાકાંઠે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તિથલનો દરિયો સહેલાણીઓ માટે હાલમાં બંધ કરાયો છે.
એક આગાહી આવી છે કે જેમાં ત્રીસથી પાંત્રીસ નોટ પવન ફૂંકાશે, જેના કારણે હાઈ ટાઈડ થવાની સંભાવના છે. એટલે બીચ ઉપર કોઈ પાણીમાં ઉતરે અને કોઈ ઘટના દુર્ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે થઈને આપણે બંધ કરાયું છે. અને ત્યાં પોલીસ જવાનો પણ તૈનાત કરેલા છે, હોમગાર્ડ્સ પણ છે અને આજની સ્થિતિએ પણ ટોટલ નવ કર્મચારી ત્યાં હાજર છે. સાથે સાથે આપણે બોર્ડ પણ લગાવેલા છે કે ઇમરજન્સીમાં કયો હેલ્પલાઇન નંબર એમને મદદ કરશે. અંદર સુધી જે બીચની પથ્થર સુધી એ લોકો જતા હોય છે ત્યાં સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ કર્યું છે. બહાર આઉટસ્કર્ટમાં જે પાથ છે ત્યાં સુધી એ લોકો જઈ શકે છે, એટલે બીચની મજા ત્યાંથી માણી શકે છે. ખાણીપીણી છે, સહેલાણી ત્યાં ફરી શકે, પણ અંદર જવાની સ્ટ્રિક્ટ મનાઈ કરાયેલી છે.